નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરશું ગુજરાતમાં ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી અને આજથી આગામી 25 જૂન 2025 સુધી રાજ્યના વિવિધ જિલ્લાઓમાં, વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી વિશે. ગુજરાતમાં ચોમાસું હવે સંપૂર્ણ રીતે સક્રિય થઈ ગયું છે અને હવામાન વિભાગ તેમજ નિષ્ણાંતો દ્વારા આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે રાજ્યના કયા જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે, કયા વિસ્તારો એલર્ટ ઉપર છે અને આની સંભવિત અસરો શું હોઈ શકે છે. તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારથી વાત કરવામાં આવશે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, ગુજરાતમાં ચોમાસાએ આ વર્ષે વહેલી દસ્તક આપી. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચોમાસું 16 જૂનની આસપાસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પ્રવેશી ચૂક્યું છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ગઈકાલે એટલે કે 19 જૂનના રોજ પણ ભારે વરસાદ નોંધાયો. ખાસ કરીને ભાવનગર, અમરેલી અને નવસારી જેવા વિસ્તારોમાં આ ભારે વરસાદે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જી અને હવે આગામી દિવસોમાં પણ આવી જ સ્થિતિ રહેવાની સંભાવના રહેલી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલું લો પ્રેશર એરિયા અને સાયક્લોનિક સર્ક્યુલેશન ચોમાસાને વધુ સક્રિય બનાવી રહ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે 18થી 24 જૂન દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની ગતિવિધિઓ જોવા મળશે અને ખાસ કરીને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં તેની અસર વધુ રહેશે. આવી સ્થિતિમાં આગામી 20થી 25 જૂનનો સમય ગુજરાત માટે ખૂબ જ વધારે મહત્વનો છે. હવામાન વિભાગે 20થી 25 જૂન 2025 દરમિયાન ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. આ સમયગાળા દરમિયાન રાજ્યના દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ અને ભારે પવન સાથે ધોધમાર વરસાદની સંભાવના છે. ચાલો આપણે દિવસે પ્રતિ દિવસે આગાહી અને એલર્ટવાળા વિસ્તારોની વિગતોને જોઈએ મિત્રો. સૌથી પહેલાં તો 20 જૂન. 20 જૂનના રોજ દક્ષિણ ગુજરાતના 5 જિલ્લાઓ નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ભરૂચ, સુરત અને તાપી જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે. આ દિવસે પવનની ગતિ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારાઓને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. 21 જૂન. 21 જૂનના રોજ હવામાન વિભાગે 12 જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. આ જિલ્લાઓમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ અને દીવમાં પણ ભારે વરસાદની આગાહી છે. આ દિવસે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધી શકે છે. હવામાન નિષ્ણાતોના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતમાં લો પ્રેશર સિસ્ટમના કારણે વરસાદની ગતિવિધિઓ વધુ તીવ્ર બનશે. પછી 22 જૂન. 22 જૂનના રોજ રાજ્યના 19 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આમાં બનાસકાંઠા છે, અને અરવલ્લીમાં અતિભારે વરસાદની શક્યતા છે, જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, આણંદ, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, નવસારી, ડાંગ અને વલસાડમાં ભારે વરસાદની સંભાવના રહેશે. આ દિવસે ઉત્તર ગુજરાતમાં ચોમાસાની ગતિવિધિઓ વધુ સક્રિય થશે અને બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા જેવા જિલ્લાઓમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદની આગાહી છે. પછી 23 અને 24 જૂનની વાત કરીએ તો મિત્રો, રાજ્યના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, ભાવનગર અને અમરેલીમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રના જૂનાગઢ, પોરબંદર અને દીવમાં પણ ભારે વરસાદની સંભાવના છે. અંબાલાલ પટેલે આ દિવસ માટે ચેતવણી આપી છે કે સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે 24 જૂનથી રાજ્યમાં વરસાદનું જોર વધશે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં તેની અસરો સૌથી વધારે જોવા મળશે. 25 જૂનની વાત કરવામાં આવે તો 25 જૂનના રોજ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદને પગલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત અન્ય 18 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, આણંદ, અરવલ્લી, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથનો સમાવેશ થાય છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ માટે વિવિધ જિલ્લાઓમાં યલો, ઓરેન્જ અને રેડ એલર્ટ જાહેર કર્યા છે. આ વિસ્તારો આવી રીતે છે. સૌથી પહેલાં રેડ એલર્ટ નવસારી, ડાંગ અને વલસાડ 19 અને 25 જૂન આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની સંભાવના, જેના કારણે પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. આ વિસ્તારો રેડ એલર્ટ ઉપર રહેશે. ઓરેન્જ એલર્ટ સુરત, તાપી, ભરૂચ, મહીસાગર, દાહોદ 19થી 20, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ 20 અને 21 તારીખ આ વિસ્તારોમાં ભારે વરસાદ અને ગાજવીજની સંભાવના છે. પછી યલો એલર્ટ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, આણંદ, અરવલ્લી, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ 19 અને 20 જૂન આ વિસ્તારોમાં યલો એલર્ટ રહેશે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ 21 અને 22 જૂન આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે, પરંતુ કેટલીક જગ્યાએ ભારે વરસાદ પણ પડી શકે છે. રાજ્ય સરકારે ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને તમામ જિલ્લાઓમાં એલર્ટ જાહેર કર્યું છે. રાજ્ય ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ એસડીઆરએફની ટીમો 20 જિલ્લાઓમાં તૈનાત કરવામાં આવી છે. ખાસ કરીને ભાવનગર, અમરેલી અને નવસારી જેવા જિલ્લાઓમાં રેસ્ક્યુ ટીમો સતત કામગીરી કરી રહી છે. માછીમારાઓને 20થી 25 જૂન દરમિયાન દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે, કારણ કે ભારે પવન અને વાવાઝોડાની શક્યતા છે. આ ભારે વરસાદની સ્થિતિમાં નાગરિકોને આ સાવચેતીઓ રાખવાની સલાહ આપવામાં આવે છે. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને પોતાના ઘરોની આસપાસ નાળીઓની સફાઈ કરવી, બિનજરૂરી મુસાફરી ટાળવી, ખાસ કરીને ગાજવીજ અને ભારે પવન દરમિયાન વીજળીના થાંભલા અને ઝાડની નીચે ઊભો ન રહેવું, હવામાન વિભાગની ચેતવણીઓ અને સ્થાનિક તંત્રની સૂચનાઓનું પાલન કરવું. ભારે વરસાદની આગાહીને પગલે ગુજરાતના ઘણા વિસ્તારોમાં પૂરની સ્થિતિ, પાણી ભરાવું અને ટ્રાફિકમાં અવરોધ ઊભા થઈ શકે છે.
ભાવનગર અને અમરેલી જેવા જિલ્લાઓમાં ગઈકાલે 9 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો, જેના કારણે નદીઓ અને ચેક ડેમ ઓવરફ્લો થયા હતા. આવી સ્થિતિ 20થી 25 જૂન દરમિયાન પણ થઈ શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની નદીઓ જેમ કે તાપી અને નર્મદા ઓવરફ્લો થવાની શક્યતાઓ છે. ખેતીની દૃષ્ટિએ આ ભારે વરસાદ ખેડૂતો માટે ચિંતાનો વિષય બની શકે છે. ખાસ કરીને ચોખા, કપાસ અને શાકભાજીના પાકને નુકસાન થઈ શકે છે. બીજી તરફ આ વરસાદ ડેમ અને જળાશયોને ભરવામાં મદદ કરશે, જે લાંબા ગાળે ખેતી માટે ફાયદાકારક રહેશે. ગુજરાતમાં 20થી 25 જૂન 2025 દરમિયાન ચોમાસાની ગતિવિધિઓ ખૂબ જ તીવ્ર રહેવાની આગાહી છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ગુજરાત, ઉત્તર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે અને નવસારી, ડાંગ અને વલસાડ જેવા વિસ્તારોમાં ખાસ એલર્ટ ઉપર રહેશે. આ સમયગાળા દરમિયાન નાગરિકોએ સાવચેત રહેવું અને તંત્રની સૂચનાનું પાલન કરવું અત્યંત જરૂરી છે. ચોમાસું ગુજરાત માટે ખેતી અને જળ સંચય માટે ફાયદાકારક હોઈ શકે છે, પરંતુ તેની સાથે આવતા પડકારોને નજરઅંદાજ ન કરવા જોઈએ. તો મિત્રો, આશા છે કે આ જે માહિતી છે એ તમને ઉપયોગી લાગી હશે. આના ઉપર તમારા શું અભિપ્રાય છે નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.